તારા પક્ષમાં હું નથી, તારી વાતમાં અમે સહમત નથી, પોઝિટિવ હોય તો બોલ, નહીં તો પછી તારી વાત અમે લેવા દેવા નથી. એટલે મનને નેગેટિવિટી ખાલી કરતા જાઓ અને પોઝિટિવને એન્કરેજ કરો, નેગેટિવમાં ડિસ્કરેજ કરો, એટલે મન ખાલી થતું જશે. એને સહમત ના આપો, હા હા મને કેમ નેગેટિવ, તમને નથી આવતું, એ ભરેલો બોલે છે, મન બોલે છે.
અચ્છા,
નથી ગમતું છતાં આવે એટલે ના ખબર, નથી ગમતું એ આપણો ભાગ છે અને ખરાબ વિચાર આવે છે મનનો ભાગ છે. પોષણ નહીં આપવાનું કે તારા ખરાબ વિચારમાં મારો પોષણ નથી. હા, સારામાં હું સહમતી છું, આ અવળામાં હું સહમત નથી.
કોન્સન્ટ્રેટ કરવું છે માઇન્ડ.
માઇન્ડને કોન્સન્ટ્રેશન કરવાની જરૂર નથી, માઇન્ડને ઓબ્ઝર્વ કરવાની જરૂર છે. કે માઇન્ડ આવું ચાલે છે, નેગેટિવમાં ચાલે છે, કારણ હું જ નથી, તું આ પોઝિટિવ વાળાને લઈ જા મને, sir what are the positive let me show, તો બતાડશે મન.
અચ્છા,
એને એવું નથી કે નેગેટિવમાં પડી રહેવું. તમે જ્યારે નેગેટિવ બતાડે ત્યારે તમે કૂદી પડો છો, હા મને નેગેટિવ, એટલે મનને નેગેટિવ આવે, તમને શેનું નેગેટિવ આવે છે?
બરાબર.
એટલે મન જેમ ગાડી ચલાવતા હોય અને મન બોલે એક્સિડન્ટ થઈ જશે તો, એટલે આપણે અસરમાં આવી જઈએ છીએ કે હા હા મારું શું થશે. એટલે મન બોલે એટલે અસરમાં નહીં આવવાનું. એ તારી વાત સાંભળી, ચલો ઘણા ગાડીઓ જાય, કોઈને થયું નથી, કશું નહીં થાય, ચલો ભગવાનનું નામ લો, પાંચ વખત મંત્ર બોલો, એટલે મન પાછું બીજું બોલે. એટલે મનને એવું નથી એક જ પકડી રાખવું, તમે અસરમાં આવો છો ને એટલે ફસાવો છો મન જોડે.